નમસ્કાર મિત્રો, ગુજરાતના આણંદ ખાતે ચાલુ કથામાં જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત લથડી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ અચાનક અસ્વસ્થ અનુભવતા બોલ્યા, મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. જે પછી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. આણંદ જિલ્લાના થાંભવેલ રોડ પર જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી હતી ત્યારે તેમનું સ્વાસ્થ્ય અચાનક બગડ્યું. પરસેવો વળી જવાથી અને તબિયત લથડવાથી તેઓએ કથાને અધૂરી છોડી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થવાનું નક્કી કર્યું. હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી મુજબ આ પહેલાં પણ કોરોનાના સમયમાં જિજ્ઞેશ દાદાની તબિયત ખરાબ થઈ હતી. તે સમયે તેમનો ઓક્સિજન માસ્ક સાથેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને તેમના ચાહકોમાં ચિંતા વ્યાપી હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.